જરી ભરેલા ભરેલા.
તો હાઈ યુટ્યુબ ફેમિલી, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તમારા માટે જોરદાર મિત્રો જીગ્નેશ કવિરાજનો વિડીયો લઈને આવી ગયો છે મિત્રો. તમારા માટે હમણાં ટ્રેન્ડિંગમાં ગીત ચાલે છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, અને વિડીયો કયો ગમે મિત્રો કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. તો તમારા માટે દરેક કલાકારના પર વિડીયો લાવતા હોય છે મિત્રો. તો તમને ખબર હશે મિત્રો, અનેકના અનેક કલાકારના વિડીયો લાવીએ છીએ મિત્રો. તો જીગ્નેશ કવિરાજનો મિત્રો જોરદાર વિડીયો લઈને આવી ગયો છે મિત્રો. તો ટૂંક જ સમયમાં મિત્રો તમને વિડીયો બતાવું છું મિત્રો. તો વધારે વાર નહીં કરીએ મિત્રો, વિડીયો શરૂ કરીશું મિત્રો. પણ આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને પ્યારી સી કોમેન્ટ કરી દેજો મિત્રો, એટલે મને ખબર પડે કે મારા ચાહકો કેટલા જોવે છે મિત્રો. અને જેટલા કોમેન્ટ કરશે મિત્રો, પહેલી કોમેન્ટ હશે એ બધાનું આ વિડીયોમાં નામ લેવડાવશે મિત્રો. આપણે વિડીયોનું બધાનું નામ લેશું મિત્રો, જેની હશે એની મિત્રો પહેલું કોમેન્ટ કરશે એની. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો મિત્રો, અને વિડીયો કેવો ગમે કોમેન્ટ કરજો મિત્રો, અને કેવું ગાય છે મિત્રો ભાઈ એ બી કોમેન્ટ કરજો મિત્રો. કે ભાઈ જીગ્નેશ કવિરાજનું હાલ ટ્રેન્ડિંગમાં ચાલે છે મિત્રો, અને બહુ સોશિયલ મીડિયામાં બૂમ પડે છે, એટલે તમારા માટે લાવ્યા છે મિત્રો વિડીયો. તો જો આ વિડીયો ગમે કોમેન્ટ કરજો. ચલો બીજા વિડીયો મળીએ જ, ત્યાં સુધી આ વિડીયો કેવો ગમે મિત્રો કોમેન્ટ કરજો. ચલો ભરતમાં ટીક્યું મિત્રો, અને જે કોમેન્ટ કરશે એનું નામ લેવાશે મિત્રો બીજા વિડીયોમાં મિત્રો. તો કોમેન્ટ ફરજિયાત કરજો. ચલો મારા ભરતમાં ટીક્યું મિત્રો. વંદે માતરમ, બાય બાય.
જરી ભરેલા ભરેલા ભરેલા, વીરને જરી ભરેલા સાફારે, વીરને જોતાળી બંધુ. એ વીરને જરી ભરેલા સાફારે, વીરને જોતાળી બંધુ. એ વીરને તલવારે ત્રણ ફૂમકારે, વીરને રૂમાલે વીરને તલવારે ત્રણ ફૂમકારે, વીરને રૂમાલે વીરને જરી ભરેલા સાફારે, વીરને જોતાલી બંધુ.